વિકાસ તો થઈ રહેલો છે, એમ તો સારો જ વિકાસ થાય છે.
પરંતુ જે ખરા અર્થમાં નોકરીના હકદાર છે, જે લોકો એમની પાસે ડિગ્રી છે, એવા ગરીબ ઘરના દીકરાઓને નોકરી મેળવવા ઘણી મુશ્કેલ પડે છે.
અમારા વિસ્તારમાં કોઈ પણ નવું કામ થતું નથી.
એમની પાસે શૈક્ષણિક લાયકાત છે એવા લોકોને અહીંયા નોકરી મળે, જેથી કરીને વિદેશમાં પલાયન થતો અટકે.
શું ચાલે છે રાજકારણમાં એપિસોડની અંદર આપનું સ્વાગત છે. હું છું રાકેશ ચૌમાલ અને સાથે સહયોગી છે વિરેન્દ્ર પાટીલ. આપણે લોકો સાથે ચર્ચા કરીશું, ભરૂચના લોકો સાથે, કે આ જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તમે કેવા ઉમેદવારને વોટ કરશો અને કેવા ઉમેદવારને જીતાડીને લાવશો. ત્યારે આપણી સાથે પશ્ચિમ વિસ્તારના કેટલાક સ્થાનિક આગેવાનો છે, સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. આપણી સાથે અબ્દુલભાઈ કામઠી છે, તેમની સાથે વાત કરીશું. અબ્દુલભાઈ, કઈ રીતેનો વિકાસ થઈ રહ્યો છે, કઈ રીતેનું આજકાલ રાજકારણ ચાલી રહ્યું છે?
હાલમાં સર્વપ્રથમ તો તમારી ચેનલનું ભરૂચમાં સ્વાગત છે કે તમે જે પ્રજાના પ્રશ્નોને વાંચવા માટે અહીંયા આવેલા છે તો તમને welcome કરીએ. અને વિકાસની વાત કરીએ તો તમે જુઓ કે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હબ ગણાય. એશિયામાં સૌથી મોટી જો ઇન્ડસ્ટ્રી જો કોઈ આવેલી હોય તો ભરૂચ જિલ્લામાં છે. અંકલેશ્વર, દહેજ, ગંધાર, વિલાયત જીઆઈડીસી, અસંખ્ય જીઆઈડીસી અહીંયા આવેલી છે. પણ સ્થાનિક લોકોને જે રોજગારી મળે છે નથી મળતી. અહીંયાના સારા બીએ બીએડ થયેલા નવયુવાનો બિચારા રિક્ષા ફેરવે છે અને વિદેશમાં પોતાના ફેમિલીને છોડીને વિદેશમાં કમાવા જવું પડે છે. કેમ જવું પડે છે? કે સ્થાનિક લોકો નોકરીથી વંચિત રહે છે. આટલી મોટી મહાકાય જીઆઈડીસીઓ આવેલી હોય તો હું આપના માધ્યમથી, આપણી ચેનલના માધ્યમથી પ્રશાસનને અપીલ કરીશ કે સ્થાનિક જે નવયુવાનો જે સારું એમની પાસે શૈક્ષણિક લાયકાત છે એવા લોકોને અહીંયા નોકરી મળે, જેથી કરીને વિદેશમાં પલાયન થતો અટકે. અને તમે જુઓ કે આ ભરૂચનો પશ્ચિમ વિસ્તાર 1 લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, લગભગ 200 જેટલી સોસાયટીઓ આવેલી છે. આ વિસ્તારના આખા ભરૂચ શહેરમાં એ ગ્રેડનો ટેક્સ ભરીએ છે, પરંતુ સુવિધાના નામે મીંડું. જેમ કે કોઈ પણ નાના મોટા કાર્યો કરવા હોય, કામો કરવા હોય તો અમારે હલ્લાબોલ કરવો પડે, રેલીઓ કરાવે ત્યારે અમારો કામો થાય. તમે જુઓ કે આટલા મોટા વિસ્તારની અંદર મહમ્મદપુરાથી લઈને બાયપાસ ચોકડી સુધીમાં એક પણ આંગણવાડી કેન્દ્ર નથી, એક પ્રાથમિક શિક્ષણ સ્કૂલ નથી કે આરોગ્ય એક આરોગ્યનું કોઈ વ્યવસ્થા. જ્યારે સગર્ભા બહેનોને રસી લેવા જવું પડે તો અહીંયાથી વેજલપુર જવું પડે છે. તો વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2 એક છિપ્પાની સ્કૂલ આવેલી છે ને આ બધું સંતોષ છે. ત્યાર પછી એક પણ ગુજરાતી સ્કૂલ ગવર્મેન્ટની આવેલી નથી, એક પણ આરોગ્ય કેન્દ્ર કે એક આપણે બાલવાટિકા નથી આવેલી. અમે પ્રશાસનને અપીલ કરીએ વારંવાર કે ભાઈ આ વિસ્તારમાં આ સુવિધાઓ મળે, જેથી કરીને અહીંયાના લેડીઝોને કોઈ તકલીફ ના પડે રસી લેવામાં, અહીંયાના જે નાના બાળકો છે એ શિક્ષણથી વંચિત ના થાય. ખાસ એટલું કહીશ કે જે આપણા અહીંયાના એમપી છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ મનસુખભાઈ વસાવા, આખા બોલા વ્યક્તિ છે, વ્યક્તિત્વ સારું. અગર હિન્દુસ્તાનમાં સૌથી જો સાચા બોલા વ્યક્તિ હોય તો મારી નજરમાં મનસુખભાઈ. અને મનસુખભાઈના કાર્યો એટલા તો છે જ કે કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કામની વાત આવે તો નિક્ષેપણે કામ કરે. અમારો એક ઘટના બનેલી હતી અહીંયા બાયપાસ પર આજથી 10 વર્ષ પહેલાં કે આ રેલવે ફાટકો બંને આપણે રેલવેના અધિકારીઓ રાત્રે બંધ કરવામાં આવતા. અહીંયા લગભગ 200 જેટલા આરપીએફના અધિકારીઓ આવ્યા અને આ ફાટકને બંધ કરવાથી પૂર્વ અને પશ્ચિમ વિસ્તારનું વિભાજન થઈ જત, આ વિસ્તાર ખતમ થઈ જત, ઝીરો થઈ જત. તેવા સમયે અમે તમામ આગેવાનોને અપીલ કરતા કોઈ અમારી મદદે ન આવ્યું, પરંતુ એ સમયે એક જાગૃત નાગરિક તરીકે અને મનસુખભાઈ વસાવાને જ્યારે રાત્રે અમે 1 વાગે ફોન કર્યો તો મનસુખભાઈ અમારી પડખે ઊભા રહ્યા અને અમારું સમસ્યાનું નિવારણ લાવ્યા, રેલવેના અધિકારી સંકલન કરી અને આજે જે આ ફાટક ખુલ્લું છે એ ધ્યાન મનસુખભાઈની છે. એટલે આ બાબતે મનસુખભાઈને અમે ઋણી છે.
તો આ બાબતે મનસુખભાઈના ઋણી છે. આપણી સાથે યુવા પણ છે. આજે જાણવા પણ મળ્યું છે એમની સાથે વાત કરી ત્યારે કે એ પ્રથમ વખત વોટિંગ કરવા જવાના છે. કેવો વિશ્વાસ છે તમને, કેવા ઉમેદવારને તમે વોટ કરશો અને આવનાર જીતનાર વ્યક્તિ તમારા કેવા યુવા લોકોનું કામ કરવું જોઈએ?
આ વખતનું મને ઘણી ખુશી છે કે હું પ્રથમ મતદાર છું, પહેલો મત આપીશ. હું એવા જ નેતાને લાવીશ જે સમાજ વચ્ચે કામ કરે, પ્રજા વચ્ચે આવે, પોતે પણ એજ્યુકેશન હોય, બીજાને ભણાવે, બીજા લોકોને ને જે કામ કરે, ગટર, રસ્તા, રોડ લાઇન, જે જમીની લેવલ પર કામ કરે એવા જ નેતાને હું લાવીશ. ને મારી બીજી એક એ માંગ છે કે અમારા વિસ્તારમાં કોઈ ગાર્ડન નથી. અમારા ઘરે મહેમાન આવે તે પૂછે કે અમને કંઈ ફરવા લઈ જાઓ, તો એમને ક્યાં ફરવા લઈ જાય? કોઈ વ્યવસ્થા જ નથી અમારા વિસ્તારમાં. તો મારી માંગ છે કે અહીંયા ગાર્ડન બને, ક્રિકેટનું ગ્રાઉન્ડ બને ને બધી સમસ્યાઓ છે આ બધી. મારી માંગ છે કે અહીંયા બધું બને અને એવા જ નેતાને હું લાવીશ જે કામ કરશે જમીની લેવલ પર, એવા જ નેતાને હું લાવીશ.
હા, તો જમીની લેવલે કામ કરી શકે તેવા નેતાને ચૂનવાની વાત કરી રહ્યા છે યુવકો. આપણી સાથે બીજો પણ એક યુવક છે, તેની સાથે પણ વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે અને શું માંગ તમે કરી રહ્યા છે એક યુવા વોટિંગ તરીકે?
અમે અહીંયા 30 વર્ષથી ગાર્ડન નથી, વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2. તો અમે કોઈ પણ સારો વ્યક્તિ ચૂંટાઈને આવે તો અમે ગ્રાઉન્ડની માંગ કરીએ.
ક્રિકેટ ગ્રાઉન્ડની વાત કરો છો તમે. ક્રિકેટ ગ્રાઉન્ડ એટલે ભરૂચની અંદર કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ સરકારી ગ્રાઉન્ડ નથી?
ના, નથી નથી.
અચ્છા, તો તમે હમણાં જો કશે રમવા જવું હોય તો ક્યાં તમે રમવા જાઓ છો?
અમે પ્રાઇવેટ જગ્યા પર રમીએ છીએ.
તો ક્રિકેટ ગ્રાઉન્ડ જે તે નથી, જે સરકારી ગ્રાઉન્ડ હોવું જોઈએ તે નથી. આપણી સાથે એક વૃદ્ધ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. ચાચા, કેટલા વર્ષોથી તમે અહીંયા રહો છો ને કેવી પરિસ્થિતિ પહેલાં હતી ને આજે કેવી પરિસ્થિતિ?
ઘણા વર્ષોથી અહીંયા રહે છે. અમારા વિસ્તારમાં કોઈ પણ નવું કામ થતું નથી અને દર વખતે કંઈ ને કંઈ બહાના કાઢી મૂકે. અમે નગરપાલિકામાં જઈ હલ્લાબોલ કરીએ, કેટલું લડાઈ કરીએ ત્યારે કંઈ થોડું કામ થાય છે, બીજું કંઈ આગળ કામ થતું નથી.
તમે આ વખતે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે વોટિંગ કરવા જશો, શું વિચારીને જશો, કેવા ઉમેદવારને તમે પસંદ કરશો?
જે સારા ઉમેદવાર હશે, જે અમને યોગ્ય લાગશે એવા માણસોને અમે વોટ આપીશું.
તો સારા ઉમેદવારો હશે અને જે પ્રજાલક્ષી કામ કરતા હશે તેમને ચૂંટવાની વાત કરી છે. આપણી સાથે બીજા બી એક સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. કઈ રીતેની પરિસ્થિતિ છે આ જગ્યાએ, કઈ રીતેનો વિકાસ થઈ રહ્યો છે?
વિકાસ તો થઈ રહેલો છે, એમ તે સારો જ વિકાસ થાય છે. પણ અમુક ટાઈમ પર શું છે કે જે આ અબ્દુલભાઈ પહેલાં બોલી ગયા કે મનસુખભાઈ વસાવા અમારી પડખે આવીને ઊભા રહ્યા, બરાબર ઊભા રહ્યા છે, સાચી વાત છે. મેં તો મનસુખભાઈને જોયા નથી, હું તો ફોટામાં જોઉં છું. પણ હજુ સુધી પણ આ મહમ્મદપુરાથી લઈને બાયપાસ સુધીનો રોડ હજુ તે જ ખારાવાળો જ છે. હવે એને પાછો અમારા પાસે ચમકી આપે ત્યારે પાછું અમારું કામ થાય. એટલે વિકાસ સારા માટે આપણનો કોઈ માણસ એવો જોઈએ કે એને એવી રીતના આપણે લાવીશું કે જો સારો માણસ કામ કરે એ રીતના અમે વિચારીએ છીએ.
તો સારા માણસને લાવીશું જે પબ્લિકના હિતનું કામ કરતું હશે. આપણી સાથે અબ્દુલભાઈ ફરી વખત. અબ્દુલભાઈ, ઇન્ડસ્ટ્રીયલ ઝોન આટલી બધી આવેલી છે તો કેમ આપણા છોકરાઓને અહીં ગાડી જોબ નથી મળી રહી, સ્થાનિક છોકરાઓને?
બહુ સારો પ્રશ્ન છે તમારો કે સ્થાનિક નવયુવાનો જ્યારે આટલી સારી ઉચ્ચ ડિગ્રી મેળવી અને કંપનીઓમાં જાય તો કંપનીઓમાં લાગવગશાહી અને અધિકારીઓના કે રાજકીય અધિકારીઓના ફોન જાય તેવા લોકોને જ ફક્ત ને ફક્ત નોકરી મળે. પરંતુ જે ખરા અર્થમાં નોકરીના હકદાર છે, જે લોકો એમની પાસે ડિગ્રી છે, એવા ગરીબ ઘરના દીકરાઓને નોકરી મેળવવા ઘણી મુશ્કેલ પડે છે. તમે જુઓ કે વિલાયા જીઆઈડીસી, દહેજ, અંકલેશ્વર હજારો ફેક્ટરીઓ આવેલી છે, પરંતુ અહીંયાથી તમે પલાયન જો ભરૂચ જિલ્લામાંથી કે હજારો નવયુવાનો વિદેશમાં સ્થાયી થયા. વિદેશમાં સ્થાયી થવાનું કારણ શું કે અહીંયા સારી નોકરી નથી મળતી એ બાબતે. અને અહીંયા નોકરી મળે પરંતુ બહારથી આવેલા લોકોને નોકરી મળે પણ સ્થાનિક લોકો નોકરીથી વંચિત રહે. એટલે એ આ બાબતે સરકારે, ભરૂચ જિલ્લા વહીવટીતંત્રએ પ્રથમ પ્રાથમિકતા નોકરી બધાને આપે, દરેકનો અધિકાર છે, પરંતુ જે લોકો સ્થાનિક છે, જેમની અહીંયા જમીનો ગુમાવેલી છે, એવા લોકોને નોકરી મળે એવી અમારી માંગ છે.
તો સ્થાનિક લોકોને રોજગારી મળે તે સૌથી મોટો પ્રશ્ન ભરૂચ જિલ્લામાં છે. અને સાથે સાથે જે ભરૂચ જિલ્લો છે તે ઇન્ડસ્ટ્રીયલ ઝોન બની રહ્યો છે, લોકો આવી રહ્યા છે, અહીં વસવાટ કરી રહ્યા છે, પણ જે રોડ રસ્તા છે તે જેવા છે તેવાના તેવા જ છે. આવનારા સમયમાં જે કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈને આવે, લોકોની એક જ માંગ છે કે વિકાસ, હકીકતમાં જમીની વિકાસ થવો જોઈએ તેવું લોકો કહી રહ્યા છે.